लगन की एक्साइटमेंट है यार।
તો ગાઈસ, અત્યારે લગન લખાઈ ગયા છે અને અમે બધા ગાડીમાં જો સામાન ભરવી હી. Gujarat. તો જય માતાજી, જય દ્વારકાધીશ ગાઈસ. તો ફરીથી સ્વાગત છે તમારું મારા એક નવા વ્લોગમાં. અને આજે વહેલા અમે 4 વાગે ઉઠી ગયા હતા, કારણ કે આજે અમારે નેહુ અને ગુલીના લગ્ન લખવાના હતા. તો સવારમાં 7:30થી તે 8:30 નું મુહૂર્ત હતું. તો અત્યારે લગ્ન લખી મોકલાવી દીધા હા. અને વ્લોગ સ્ટાર્ટ નહોતો કર્યો, પણ રેકોર્ડિંગ કરી નાખ્યું હતું બધું. એટલા માટે જો અત્યારે હ ને અમે ગામમાં હી નવા ઘરે, અને હ ને અત્યારે સાફ સફાઈ જો ચાલે હ. અને આજે હ ને અમારે જો જેટલું કામ કરવાનું હોય, ધોળકા તો બહુ બહુ જવાનું હોય, કપડાં લેવા જવાનું હોય. કાલે ગયો તો પણ કાલ ના પાડી, તો આજ કીધું હોય, તો હમણાં 2 વાગે કીધું હોય, તો અમે જવી છીએ દશા આવે એટલે પછી તો મળશું ડાયરેક્ટ તાણ.
બે.
મારા તો તૂટી ગયા લાગે શું મને.
પછી આ ગાડામાં આવશો તમે?
ભાઈ.
એટલે વિડીયો બનાવ બહાર કાઢ. સતત લગન લખી ગયા હા ને આ જો સામાન અંદર ગોઠવી અમે.
Good morning.
તો હા ને કરી દે.
બંધ કર દો, લોક કર દો.
તો ગાઈસ, અત્યારે હા ને બધા હા ને જે સામાન હતો ને એ બધો અત્યારે ગાડી મૂકી દીધો હા. તો અત્યારે નેહુને સા લઈને આવી તો સા પીવા માટે બેસી ગયા છે બધા.
પણ મારા ઘરે છે કહું છું.
તો ગાઈસ, અત્યારે લગન લખાઈ ગયા છે અને અમે બધા ગાડીમાં જો સામાન ભરવી હી. દશા કામને બધા છે ને લઈને જવાના હા. અત્યારે જો નેહુવાના બોક્સ લઈને આવે હા. ખોલાય અલ્યા અલ્યા ખોલી જ નહીં ના. આ તો નીલે જતા ખોલા.
ટેલેન્ટ की कमी थोड़ी ना है. એ બે જણ જાય है ખાલી.
જો આ બે ઠેલીમાં બેનું અલગ અલગ કરકાડ્યું જ્યાં આપવાનું હોય, અને આમાં કંકુ તો નારિયેળ છે. મૂક દે બોક્સ.
આગળ ખસ. ચાવી પડી છે.
અને આજ નીહલી હા ને 4 વાગે જાગીને મને જગાડ્યો હતો. નકર હા ને અમથા તો હા ને રાતે 12-1 વાગ્યા લગીને જાગા ને તે પછી હા ને ઠેસ 8:30 જાગે હ. અને આજે 8:30 જાગીને હે ને બધું કામ પતાવી દીધું હો.
आज तो लगन की एक्साइटमेंट है यार, लगन की।
અલે વગાડ નહીં. તો હવે અમે જવી છે પછી દશા કામ થોડી વારમાં નીકળે છે. અને આજ બહુ ઠંડી છે.
તો ગાઈસ, અત્યારે હું નહીને તૈયાર થઈ ગયો છું અને મારે જવાનું અત્યારે કપડાં લેવા માટે. હમણાં દશા આવે તો ઠીક, બાકી દર્શનમાં રારે આવો હ તો અમે બે જઈએ હી. ટાઈમ આપ્યો હોય ને 2:30 વાગ્યાનો. અને અત્યારે હ ને નેહુ અને ગુલ્લી બંને ગામમાં જ્યાં હ, મારે ગામમાં જવાનું હ, કારણ કે એમનું જે ફેશિયલનો એવું આજ હ, આજે 9 તારીખ છે એટલા માટે. અને ગાઈસ, હવે લગ્નનું કંઈ પણ કામ બાકી રહ્યું નથી. 80% કામ તો કમ્પ્લીટ થઈ ગયું છે અને હવે કાલથી મંડપ બાંધવાનું ચાલુ થઈ જશે. અને હવે પાછું 11 તારીખ બધું કામ પૂરું. અમે બધું કામ મોસ્ટ ઓફલી પતાવી દેવાના, એટલે 2 દાડા ફ્રી રહીશું. એટલે હ ને આજથી નેહુ, ગુલી અને મારબા ત્રણેય હે ને ગામમાં રહેશે. અમે ખાલી ખેતરમાં થોડુંક કામ બાકી હશે ને એ હે ને કરવા માટે રહીશું અહીંયા ખેતર. અને જો દશા કામની આવી ગયા છે, હવે જે લગ્ન લખ્યા હતા એ લઈને ગયા હતા, બંને ગામમાં આપી દીધા. અને ગાઈસ, તડકો જોરદાર પડે, તો હવે થોડીક વાર પછી હું નીકળું ગામમાં જવા માટે. અત્યારે ગામમાં પહોંચી ગયો છું હું. નવા ઇકો પાર્ક કરી દઉં તો આગળ લઈ લેવું પડશે. તો ગાઈસ, અત્યારે હું ગામમાં આવી ગયો છું અને હા ને જો આ નેહુમને ચારના નથી કરવી.
લાઈટ કરું, લાઈટ કરું.
નેહુમને ચારના છે ને, નેહલીમને ચારના છે ને મેકઅપ વાળાની વાઈટ જુઓ હ, પણ હજુ આયા નથી.
તો હું કાળી લાગીશ.
પાર્લર વાળાનું લોકેશન નાખ્યું હોય, એ આવે પછી એમનું શું હોય, શું કહેવાય, શું કરાવવાનું નેહલી?
Facial, facial.
હા, ફેશિયલ કરાવવાનું હોય. અને હમણાં 2 વાગ્યા તો પછી હમણાં દર્શન આવે ને એટલે પાછું મારે ધોળકા જવાનું હોય કપડાં લેવા માટે. તો ગાઈસ, અત્યારે કપડાં લેવા ગયા હતા પણ સેટિંગ થયું નહીં. હવે પાછું કાલ ક્યાં હ જોવી છે, ના થાય પછી બીજે કપડાં લઈ જઈશું. હવે વેણવા જવાનું હોય, નેહુમને આજ આવશે, કારણ કે એમનું આજ ફેશિયલ હતું, ફેશિયલ પૂરું કરી નાખ્યું. તો ગાઈસ, અત્યારે હું જઉં છું જાસૂદ વેણવા, કારણ કે નેહુમને આજે કોઈ આવવાનું નહીં એટલે મારે એકલા જાસૂદ વેણવાના. તડકો બહુ સાજા આવે. હું તમને બતાવું કે જાસૂદ ના છોડવાની એવું બધું બતાવું. તો ગાઈસ, અત્યારે હું જાસૂદની કળી વેણવા આવી ગયો છું. જો આ રે જાસૂદની કળીઓ હોય, જો મારી પાછળ દેખાય છે ને, જો આખે આખું હોય ને એ જાસૂદનું ખેતર. હા, જો આ રીતે કળી વેણવાની, આવી રીતે 2 દિવસ વેણવાની. હા, પછી રજા. હા, અને આટલી કળી મેં વેણી. હા, આ કડિયાના અંદર નાખી. હા, તડકો એટલો બધો હા ને એની વાત જ ના થાય. તો હા ને પહેલાં આ ખેતરમાં વેણવાનો જાસૂદ છે, પછી ત્યાં હામમાં જો એક બધું ઝૂમ કરીને બતાવું, પેલું ખેતર રહ્યું ને એની અંદર વેણવાના જાસૂદ. તો ગાઈસ, અત્યારે અડધા ઉપર ખેતર વેણ લીધું હ. અને જો આ છેલ્લો સાર રહ્યો હ, ગારો જો એટલો બધો ગારો હ. આટલા બધા ગારામાં આખું ખેતર વેણ્યું અને મને લાગતું નથી ઓલું ખેતર વેણાશે આજ. જો આ ઘઉં છે અમારા નથી પણ સરસ મજાના. હા, હવે 4-5 દિવસ લગ્ન પતશે ને પછી એમાં પોંક બની જશે, પછી પોંક પાડશે. હવે ડાયરેક્ટ જઈશ ઘરે. નેહુમનું આજે ઓલું ફેશિયલ ને એવું હતું ને, તો હવે નેહલીમને આ બધા જાસૂદ બાંધવાના, મારને બાંધવાના. તો આ બધા ડાયરેક્ટ જવું ઘરે. ઓલું ખેતર જો કદાચ ટાઈમ રહ્યો તો વેણવાનું, નકર નહીં વેણવાનું આજ. તો ગાઈસ, અત્યારે હું ઘરે જઉં કારણ કે હવે જો એકદમ અંધારું થઈ ગયું હોય અને મચ્છર બહુ કરડ્યા ને ખેતરમાં કોઈ નથી. અને મેં જો આ એક ચબલું ભરીને જાસૂદ વેણ્યા. હા, 10 કિલોનું જબલું હોય. અને હવે કોઈ રહ્યું નહીં ખેતરમાં, કારણ કે હે ને અંધારું થઈ જાય એટલે સુમસાન ઇલાકો થઈ જાય. જો જો એ કોઈ દેખાશે જ નહીં તમને.
અને જાસૂદ વેણીને ને એકલા દમ નીકળી જ ગયો. હજાર નીલીમને આપવા જાસૂદ બાંધવા. અને ગાઈસ, મેં આટલી સ્પીડમાં જાસૂદ વેણ્યા ને તો એ જો આ ખેતર બાકી રહી ગયું, અંધારું થઈ ગયું, એટલે હવે શું કરવાનું? તો કંઈ વાંધો નહીં, હવે જવું ઘરે, જાસૂદ બાંધવા માંડું. અહીં ચેક મેં ચંપલ કાઢ્યા હતા અને જે મારા સંપલા, તો ગાઈસ સંપલા મળી ગયા છે. હવે મળું ડાયરેક્ટ ઘરે. તો ગાઈસ, અત્યારે હું ઘરે આવી ગયો છું અને જો જાસૂદ બાંધવા બેસી ગયા છે. જો આ કેસુ, નેહુ, પછી જાનુ અને અસલો હ ને હેઠળ બેઠો ને જાસૂદ બાંધવા બહુ આખડો હ. આ ગુલી અને આ કોમી અને આ જામનું પેલું ફેશિયલ ને એવું હતું ને એટલે હા ના નેહુમને કે જાસૂદ વેણવા આવ્યા ને જાસૂદ બાકી રહ્યા છે.
ઘરે જવાનું થાય છે, ચલો ચાલો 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 ચાલો, નીકળો નીકળો. ખુરશી ફેંક કાઢ દો.
તો એ બધા જ્યાં હવે આ બધા જાસૂદ બાંધીને હે ને પછી અમારે પાછું ગામમાં જવાનું હ.
હવે શું બધા વાપરે છે?
હજો
આવજો આવજો, બાય બાય, ગુડ નાઇટ.
અને નેહલી ફેશિયલ કરાવ્યું પણ હા ને
કાળી કાળી લાગુ
મોઢું અંદર રહ્યું.
કાળી કાળી લાગુ હું વધારે પડતી.
જો
તમે મને હાથે કરી લે કરો, કાળી કાળી લાગુ શરમ લાગે.
આટલા આટલા જાસૂદ બાંધ્યા હે આજ. તો જાસૂદ બાંધશું, પછી બાંધીને પછી જઈએ ગામમાં.
गाइस, मेरा भाई हमें सोने नहीं दे रहा और हमें कब से नींद आ रही है, हमारी आंखें भी नहीं खुल रही और ये सोने ही नहीं दे रहा है हमें।
તો ગાઈસ, અત્યારે હા ને અમે ગામમાં આવી ગયા છીએ. આજે આજથી જો નિહુમના ખાટલા છે.
પણ તે હુવા દેતો નહીં, રાતના 11 વાગી જ ગયા.
Gujarat ભાઈ સાહેબ. હા, એ હા ને મોડા લઈ વાતો કરતી હોય.
હા, અમે હમણાં ચાલુ કરશે.
ઓય, તમે પંખો ફૂલ કરે.
હમણાં તો મને તમારા ચકેડામાં કઈ ખબર ન પડતી, પણ તમારા ચકેડામાં નહીં ખબર પડતી.
આ કોમી, પંખો ફૂલ કર, પંખો ફૂલ કરો.
અલે એ ચકડાનું મને ખબર નહીં પડતી હાળી.
તારા પણ ભૂલ થાય એ જોજો ને તમે ખાલી.
ખબર નહીં મને કંકુડાઈ દીધું.
સાચી વાત છે. આ એટલે ભાઈ કરતા જાઓ સેટિંગ.
ના ના,
તો ગાઈસ, અત્યારે નેહલી ખાટલા સેટ કરો. ટ્રંગ ટ્રંગ ટ્રંગ.
હા મમ્મી.
મારો શેઠ રામો ધણી છે, અમે રતન બની ગયા. એટલે આ ઓલું હો ને, ઓલું ખબર હે, આભલામ રીલ બનાવો. અલ્યા નિગુલા, જો આ નિહુમના ફોન અને આ બધું ઓલું હો ને સજાવટનો સામાન. અને નેહલીમને આજથી ગામમાં હોવાના હા.
મમ્મી ને ના હેડે
જો અમે બધા તો કૂવો હોવા નહીં અને એમની યારે આ કોમી અને આ બે હોવાના.
આ એટલે પંખો કા સીધા પંખો ફૂલ કરના આલે આપણે.
પંખો
આ એટલે ભાઈ આ કર દો સેટિંગ.
લગત. તો ગાઈસ, અત્યારે હા ને અમે હાંજવારી કાઢવા માણા રાખી લીધા છે. જો આ અમારા ઘરના હાંજવારી કાઢનારા માણા છે, જાનક્ષીબેન. કેટલો બધો કચરો હ, બધો સાફ કરો હ. ગાઈસ, હું આશા રાખું છું તમને આજનો બ્લોગ ગમ્યો હશે. ગમ્યો હોય તો લાઈક કરો, ચેનલ પર ના હોય તો સબસ્ક્રાઈબ કરો. મળીશું ફરીથી નવા બ્લોગમાં. ચલો બાય.